કોર મોબાઈલ આ વખતે નવલા નોરતા અને દિવાળી માટે એક ધમાકેદાર ઓફર લઈને આવ્યા છે. આજથી લઈ અને દિવાળી પૂરી થાય ત્યાં સુધી અમારે ત્યાં ઓફર આ ચાલુ છે. મનગમતો મોબાઈલ લેવા માટે પહેલાં માર્કેટમાં ફરી લ્યો, ફરી અને પછી અમારા સ્ટોર ઉપર આવો. હું તમને ગેરંટી આપું છું કે સૌથી સારી પ્રાઇસ, સૌથી સારી ઓફર અને સૌથી સારી ફાઇનાન્સ સ્કીમ અમારે ત્યાં મળી જશે. ઓલા કાચના બાઉલને આ તે આપીને હું તમને પ્રલોભન નહીં આપું. ભલે ગિફ્ટ તમને મળી જશે, પણ એના કરતાં તમને સારી ડીલ મળે એ મારા માટે મહત્વની વસ્તુ. આ બધી બ્રાન્ડેડ વસ્તુ છે. ટીએમબી કંપનીનું એરપોડ છે. છસો રૂપિયામાં છ મહિનાની જવાબદારી સાથે હું તમને આપી દઈશ. તમે ન ઓળખતા હોય એવું બનશે જ નહીં. ઓયુડી કંપનીની બ્રાન્ડ છે. ફક્ત એકસો ચાલીસ રૂપિયામાં કોર મોબાઈલમાં તમને આ નેકબેન્ડ મળી જશે. અને નેકબેન્ડની અંદર બીજો પણ ઓપ્શન છે. કોઈને એકસો ચાલીસ વાળી ન જોતી હોય તો એકસો પચાસમાં આપણી પાસે હમેશ કંપનીમાં, સ્ટાન્ડર્ડ કંપની છે, એના પણ આપણી પાસે નેકબેન્ડ મળી જશે. ત્રણથી ચાર મોડલ છે. ત્યારબાદ હજી એક ઓપ્શન છે યુબોન. યુબોન એકસો ને સિત્તેર રૂપિયામાં મળી જશે. પછી જે આ ટીએમબીના ચાર્જિંગ કેબલ માર્કેટમાં બધામાં મળે છે, તો ત્રણ મહિના વોરંટી આપતા હોય, છ મહિના આપતા હોય, પણ આપણે ત્યાં એક વર્ષની જવાબદારી સાથે નવ્વાણું રૂપિયામાં. સૌથી સારા એ ડબલ ઝીરો ફાઈવ કરીને મોડેલ આવે છે. આ બસો ને નેવું રૂપિયામાં ફૂલ સાઉન્ડ, સારી ક્વોલિટીવાળા સ્પીકર તમને મળી જશે. ત્યારબાદ સીધી જ વાત, ડી ટફન, ફૂલ ટફન તમારે નાખવું હોય તો એકસો વીસ રૂપિયામાં ત્રણ વખત નાખી દઈશ. એક સાથે નખાવો હોય કે એક વર્ષની અંદર ગમે ત્યારે નખાવો હોય ત્યારે. અને ત્યાર પછી એમેટ તમે સાંભળેલી જ હશે માર્કેટની અંદર. એમેટને પણ ટક્કર આપે એવી હેન્ડ્સફ્રી માત્ર તમને એંસી રૂપિયામાં કોર મોબાઈલમાં મળી જશે. માર્કેટમાં મળતી પચાસ સાઠ રૂપિયાવાળી હેન્ડ્સફ્રી હવે કોર મોબાઈલમાં મળશે તમને ફક્ત ને ફક્ત પચીસ રૂપિયામાં.